તો કેમ છો મારા વાલા બધા મોજમાં? સ્વાગત છે કે મારા નવો વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, આવી ગયા છે દસ દસ ને માથે દસ થઈ છે અને મસ્ત અત્યારે તો હા જીજુ બેઠા છે મારે હિતેશ બ્રો, એ સોનભાઈ રમાડે છે.
અમારે આવવાનો પ્રોગ્રામ
તો ગુડ મોર્નિંગ દોસ્તો, જય માતાજી, સીતારામ. અને અત્યારે તો એનો વિડીયો ઓટોમેટિક રીલ્સમાં આમ જોતા જોતા જો આ વિડીયો જોતા જોતા આ વિડીયો આવી ગયો. રેડી?
હા, એક લાખ ને નવ મિનિટ લાઈક છે મિત્રો, એક લાખ નવ હજાર.
તમારા રાજુભાઈનો જણ છે, એટલે Khajurbhai કોમેન્ટ કરીને રેગ્યુલર ભણવા જવા માંડ્યો છે.
હા હા
હા હા, એટલે Khajurbhai કોમેન્ટ કરીને રેગ્યુલર ભણવા જવા માંડ્યો.
હા, આમાં છે એક છે. બીજા કોમેન્ટ કરી દો, ભણવાનું પહેલા ધ્યાન આપવું. ત્રેવીસ હજાર તો લાઈક છે એનામાં બસ.
જો એમાં ત્રેવીસ હજાર લાઈક છે. ભણવા પહેલા જેના આપણું કોમેન્ટનું દીકરું નહીં થવાનું એમ કહેવા માંગે.
હા
તો કાંઈ વાંધો નહીં દોસ્તો.
Khajurbhai ને હેરાન નહીં કરવાની એમ કે
તો આમાં દીદી પણ સાથે આવવાના છે આજે મિત્રો.
હા,
હાલો દોસ્તો, આવી જઈએ આજ તો.
હા
બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સવાર સવાર થઈ ગઈ છે ને, હવે નીકળી છે.
હાલો ભાઈ, જો બધા ગાડી લઈને
ખુશી કે મામા એના આટો મારા જવા છે. હાલો જઈ.
હાલો. એ તો આવું જ તારે
ના પગે લાગ્યા ભૂતે
હમ તો જાએંગે ઘર પર.
તારે ક્યાં જવું ઘરે? એવું જ ફાઇન. હાલો તમે.
હવે દોસ્તો ક્યારેક પાછા મળીએ.
હા ખુશી,
તમે જાવ છો?
તો ત્યાં થઈ ગઈ. હા, ટી શર્ટ બદલાવાનું છે કે
પપ્પા નહીં આવો?
પપ્પા નહીં આવે ક્યાં?
ટી શર્ટ બદલાવાનું છે.
જાવું તમારે?
અને જો નહીં આય રે
જોને આય રે.
ખુશી ઝોન વિના ગાડી છે ને ફોન વિના.
તો કેમ છો દોસ્તો બધા મજામાં ને? એમાં ભરતભાઈનો ડાયલોગ છે.
આ ખાવ. કેમ છો મારા વાલા બધા મોજમાં ને?
તો ક્યારેક મળીએ, ક્યારેક આવો, ક્યારેક કોમેન્ટ બોમેન્ટ કાંઈક સારી કરતા રહ્યો ને તો મને આનંદ થાય અંદરથી, મને ખુશી થાય.
હા એમ મજા આવે.
અને સબસ્ક્રાઈબર કાંઈક થોડાક યાર વધારો, વ્યૂ વધારો યાર, શેર કરો ભાઈને.
એ તો વાત છે, કેટલા વર્ષની મહેનત છે.
ભાઈ બે વર્ષ થઈ ગયા ભાઈ, હજી થોડા થોડા ક્યારેક ક્યારેક સબસ્ક્રાઈબર વધે ને થોડા થોડા વ્યૂ થાય.
હા
એને કામ ઘરનું કરતો જાય, પછી આ બધો સાઈડમાં વિલોગ બનાવતો જાય, મહેનત કરતો જાય, રાતના બબે વાગ્યા સુધી ઉજાગરા કરે.
તો તો એડિટ કરવું કરવું પડે,
વિલોગ કાંઈ એમનામ નથી બનતો દોસ્તો, બહુ એડિટિંગ કરવું પડે, કારણ કે આખો પરિવાર હોય, પરિવારની અંદર જો આ બધો અવાજ ચાલુ જ હોય, એ કટિંગ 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 કરતા કરતા રાતને હું વિલોગ તો બનાવતો જ પહેલા, પણ પછી એ આ માથાકૂટના હિસાબે ઓછું કરી નાખ્યું.
સારું તે કટિંગ કરવું પડે. હા એ તો વાત છે.
કાંઈ વાંધો નહીં દોસ્તો, હાલો મળીએ આગળ. રેડી?
હાલો તો ફટાફટ નીકળીએ ઘર માટે. ભાઈ જો આમાં નીકળવું છે, આમાં કુપાલી કુપાલી ને બધા તો રમે છે અહીં. દીકા હાલો ઘરે જવું કુપાલી? હાલો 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 નીકળવું છે. તો અહીંયા સાડા દસ થઈ ગયા છે, પંદર દસ વીસ મિનિટ બેઠા. હાલો ફાઈન, હાલો
હાલો દોસ્તો, જય માતાજી, મળીએ. રેડી? અને પાછા ઉત્તરાયણ આવે, એક હજાર સબસ્ક્રાઈબ વધારી દેજો.
પાછા આવતા રહેવું ક્યારેક.
રેડી? હાલો મળીએ. ઉત્તરાયણ
હા
ઉતરાય.
એટલે તું સમજ એમાં શું કરવું હવે? થોડો અવાજ બેસી ગયો.
હાલ ઈ તો હાલ.
હાલો, જય માતાજી.
જય માતાજી, આવજે પાછો ઘરે.
હા,
શું એમ નહીં, શું
હે
કૂતરાયણ આવે તારે.
શું તમારા મંતવ્યને તમે કહેવા માંગો છો હિતેશભાઈ?
અમે તો કાંઈ કહેવા માંગતા નથી, બસ બધા આમ અમે તો અમારી રીતે રહી છે આમ,
તો
તમે તમારી રીતે રહેજો.
તમે તમારી રીતે રહીજો ભાઈ.
જિંદગી ટૂંકી છે એટલે જલસાથી જીવી લ્યો યાર.
એ તો વાત છે.
રાણો રાણાની રીતે જ રે.
હાલો આવજો, હાલો, જય
કોમેડી થાય બાકી.
જય માતાજી.
માતાજી.
લે એ હા, આજે જય માતાજી.
હાલો,
વહેલો વહેલો આવતો રહેજો.
એ કાંઈ વાંધો, જય માતા.
હા, જય માતાજી.
તમે આવજો, હાલો ઘરે ઘરે.
એ હા, જય માતાજી. અમે ઘરે આવશે.
હાલો મિત્રો નીકળીએ તો ભાઈ ગાડી કાઢી, મારી ગાડી છે તો ઓલરેડી.
હાલો હાલો,
હાલો ખુશી બા મારા આવો તો લાઈક તૈયાર મસ્ત તૈયાર થઈ ગયા છે. હાલો ખુશી આવું છે ને દીકા? હા હાલો હાલો તો ખુશી આવું છે ને દીકા? હાલો તો આવે જો અમારે ખુશી બહાર.
એમ નહીં, તું એકલું જઈશ?
ઈ તો જાય છે પણ ઘરના માણસને ભાઈ ભેગા લેતા જાય છે ભાઈ.
હા
હા એમ.
હવે
હે ખુશી, એકલું જવું તારે?
એ તો વાત સાચી વાત છે. હાલો ખુશી હાલો આવજો, જય માતાજી.
હાલો, જય માતાજી. હાલ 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 ચાલ, હાલ, વાંધો ના, ચાલ,
આવજો ઘરે. હાલો. હા એ બે ત્રણ દી રોકાણો મજા આવી ગઈ. મામા ભાઈ ગાડી બાઈક હાંકવા ગયા હતા તો હાલો આપણે પૂરી ગયા છે ડાયરેક્ટ વાડીએ.
હા તો કાંઈ વાંધો નહીં, હા કાંઈ વાંધો નહીં.
મમ્મી આ એકલા હતા, હું દીદી ને અમારે ખુશી ને બધા આવી ગયા. હું કેમ કે પાણી વાળું નાખો ડાયરેક્ટ આવી એવો છું. શું કરવું છે ખુશી? નહીં નહીં કરવું છે? વાહ દીકા વાહ, આવી જાઓ આવી જાઓ. અમારા દીકાને ખુશીને આવી ગયા દીકા તો. નહીં નહીં કરવું છે? ના ના દીકા ઠંડુ પાણી છે, શરદી થઈ જાય. અહીં ઉભો રહી જાવ સાઈડમાં. તો મિત્રો એક એક ડાર કુવામાં પાણી વી ગયું છે, ડારમાં ડારની મોટર ખાલી ચાલુ છે તો મસ્ત પાણી વાળી. આબજી વાળો દીકા મારે ખુશું. એ પોલીસ, એ રોદ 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 રોદ, અરે રોદ, અરે રોદ, અરે રોદ, પડીશ પડીશ પડીશ. અરે રા રા ગાંડું અમારે. હાલો મિત્ર આજે આખું ખુશી ન માની કે મારે નાય નાય કરવું જ છે, તો નાય નાય કરે છે. હું પણ હવે તો મસ્ત આપણે પણ આવી ગયા છે મસ્ત. આપણે પણ પાણી વાળવાના છે મિત્રો. તો પાણી ક્યાં છે પગું આવ્યું છે. જો ખુશી શું કરો છો? જો પડી ગયા તો નાય નાય કરવા. જો એ દીકા શું કરશો? સમજો? ઓ my God ખુશી સમજો મિત્રો માનવી જોઈએ ને. જો અમારે જો આમાં શું કરું? જો જો શું કર ખુશી? નહીં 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 નહીં, ઓય ખોટું ઓ એ ગાંડુ. તો મિત્રો મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા ને વાગી ગયા છે સાડા પાંચ, તમે જોઈ શકો છો. તો અને ગઈકાલે યસ્ટરડે આજ રવિવારે વિડીયો મારો શૂટ થાય છે. જે એક વિડીયો મેં અપલોડ નથી કર્યો મિત્રો, કેમ કે થોડુંક પ્રોબ્લેમ છે એટલે મને હું શું કરું મિત્રો, એટલા માટે બધાને દુઃખ સુખ આવતું, મને થોડુંક ટેન્શન હોય, બધું હોય, બધું અમે એડજસ્ટ કરતા હોય મિત્રો, એવું બધું હોય. તો ગઈકાલે મેં શનિવારે હનુમાન દાદાને ચેલ નહોતું ચડાવ્યું, એટલે આજે રવિવાર છે મિત્રો, એટલે આજે ચેલ ચડાવી. આપણે તો બધા શનિવાર રવિવાર હોય કે સોમવાર, આપણે બધા શનિવાર જ છે હનુમાન દાદાને, એવું કાંઈ ન હોય મિત્રો. તો આજે તેલ ચડાવી નાખીએ. પણ જવાનું એમાં શનિવારે ડેલી, પણ મિત્રો આજ થોડુંક કાલને કારણે મેં નહોતું, કાલે નહોતો ગયો, એમ ભૂલાઈ ગયું હતું અને થોડુંક પ્રોબ્લેમ હતો એટલા માટે. તો આજે હું જાઉં છું હનુમાન દાદાને તેલ ચડાવું, થોડું હટાણું કરતા આવીએ. હાલો દીદીને બધા બહાર બેઠા છે, પહેલાં આપણે તેલ ચડાવતે. મમ્મીને હજી વ્લોગમાં નથી આવ્યા ક્યાં ના, કેમ કે વાડીનું કામ હતું, ગાય બધું હતું, એટલે મને કંઈ લીધા નથી ને. હવે હાલો ફટાફટ તેલ ચડાવતા જય હનુમાન દાદા. મિત્રો હાલો ફાઇનલી હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા છે. પહેલાં તો મેં દીવો જગ્યાઓ, દીવો એમનો હતો, દીવો જગાવી લીધો મસ્ત. હવે તેલ ચડાવી દઈએ હનુમાન દાદાને. જય હનુમાન દાદા. હાલો આપણા તેલ દીવો મેં જગાવ્યો છે મસ્ત, હમણાં વાઇટ કરી. જય હનુમાન દાદા, ભૂલચૂક માફ કરજો હનુમાન દાદા, કાલે ન આવી શકો, આજે રવિવાર છે, ચાલશે હનુમાન દાદા. જય હનુમાન દાદા, ભૂલચૂક માફ કરજો. આનું થોડુંક સામાન નાખી દઈએ મિત્રો, આમાં આપણે શું આમાં. જય હનુમાન રેડી. હાલો જય હનુમાન દાદા, ભૂલ શું માફ કરજો અને બધાનું સારું કરજો ભગવાન, ઘરમાં સુખ શાંતિ આવે, અમારી ફેમિલી પણ આગળ વધે એ ભગવાનને પ્રાર્થના. હાલો તો મિત્રો હાલો આપણે મસ્ત હનુમાન તેલ ચડાવી. ગઈકાલે મમ્મી હું નતો ગયો, દીદીના ઘરે ગયો તો, પણ આમ ભૂલાઈ ગયું મારે.
હા, નતો ગયો ને ભૂલાઈ ગયો છે ભાઈ.
કેમ છે મજામાં ને? આજ વ્લોગમાં અત્યારે આવ્યો છો તમે આખા દિવસના, શું કરો?
બધા મજામાં છે. હા, અત્યારે આવ્યો છે. થઈ આ રાય હમી કરી નાખું, ડબલામાં નથી તે શું કરું?
હું આપણે રાય ઉગી ને વાડીએ તો.
આપણે ઉગી છે થાય ત્યાં.
તો મિત્રો આ રાય છે કહેવાય, તમને ખબર તો હોય ને રાય શું કહેવાય એમ.
હા, રાય શાકમાં વઘારવા.
શાકમાં પેલા તેલમાં નાખો, થોડી રાય નાખી દેવાની.
હા, વઘારવા.
તારે મસ્ત હવે છે ને થોડા ફ્રેશ તો થઈ ગયેલા છે, હવે એડિટિંગ મારે કરવાનું છે, વિડીયો અપલોડ કરવાનો છે, એ બધું કામ છે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હવે જો કામ ગયા સારું કરવા, હું કહું દીદી આ સાઈડ નથી બેવું તમારે?
ના, હું હું માટે બેઠી ખબર, હું કહું પડખે બંધ તો નાખવા પડે એટલે હું કહું આ બાજુ ફરી જાઉં. તે અનિલભાઈ કે વિડીયો ઉતારો તમારો કે, તો હું ફરવા ગઈ તે પાટલાનું ઠેબુ લાગ્યું તો બધું ઢોળાઈ ગયું તેલ.
હા તે રહી ગયું, તે બધું તેલ ઢોળાઈ ગયું મિત્રો, અમારે સોના જેવું આ છે ને.
આટલું હોના જેવું નહીં, આટલું પાંચ દી તેલ હાલે.
ચા એ તો હાલે પાંચ દિવસ આ બસો ત્રણસો નું તેલ થાય તો
અરે અરે, એક તો ખાવા પીવાનો હોય અને હેરાન કરી દીધા તો હું હા આ ત્યાં કરીને હું ફરવા ગઈ.
એ તો વાત છે, હેરાન કર્યા તો દીકા દીકા હો. એ તો એ તો વાત છે,
અરે અરે ભૂરા, આ બધું બગડ્યું હવે. હું
એ સાફ કરી નાખશો. હાલો તમે રોટલી જ બનાવવા મળો.
હાલો દોસ્તો, આમાં હું પેલી ત્રીજી રોટલી મુહૂર્ત કરતી.
હા તો હું આવી ગયો.
અનિલ કે રોટલી મારે વિડીયો ઉતારવો હશે કે, મને થોડી ખબર છે કે આ પાટલું આખું ભટકાણું, આ ભટકાણું કઈ ખબર ન રહી.
હા આમ થયું, એ તો વાત છે,
તો એ મમ્મી
બધું તેલ કાઢી ઢોળાઈ ગયું.
આ શેલો ડબ્બો હતો ને આટલું તળિયું હતું તો આ બધું ડબ્બામાં મેં તેલ કાઢી લીધું.
તો આટલું તેલ વીધું મિત્રો.
ગાભો લાવ ઉપરથી કે જૂનો ગાભો
વાહ, કોને લિસ્ટ કરી દીધી દીકા તને?
મામી
ક્યાં ગયું તું તું
વાડીએ ગયું.
વાડી? કેટલું નાવ્યું?
બહુ સારું આટલું બધું.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો. Bye bye, Tata. હા લિસ્ટ જો મિત્રો, જો એ મોબાઈલને નહીં મારવાનો. આ ના દીકા,
તો મામાનો મોબાઈલ છે.
લાઈક કરવાનું કહેવાનું મિત્રોને, શું કહેવાનું? આઈફોન છે,
હા હા, આઈફોન છે, એને બહુ બોલતા આવડે,
આઈફોન છે. અમારા ખુશી બા મીઠું મીઠું બોલે, આઈફોન છે.
મીઠું મીઠું બોલે અને ઇંગ્લિશ ઇંગ્લિશ બધું આવે. આમ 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 કરે એમ
હે દેખાડજો, જો જો મિની છે, જો છે ને.
દેખાડ. લાઈક કરો દોસ્તો. કે
કે હું કહેવાનું
કેમ છો બધા દોસ્તો, મજામાં ને? કે એ દોસ્તો કેટલી ગાળું બોલે, તમે સાંભળ્યું?
એ કાઢ નાખવાનું છે મિત્ર.
કેવું બોલે,
કે આ નાનો નાનો છોકરો પણ અત્યારે બધા છે ને બોલવા શીખી ગયા છે મારા ભાઈ.
ગાળું બોલે છે.
રોટલો કરો.
રોટલા કરશે જો, એ રોટલા કરશે. ક્યાં કરીશ તું?
આ આમ કશું.
આ ક્યાં હેઠા મેકીને કરીશ?
ઓલા મુદ્દે ઓલો વ્હાઈટ કે આ એમાં એ વશમાં તેલ છે.
તેલ છે આમ.
લ્યો હવે એ કેમાં દ્યો ને.
ચાર વાત કરી નાન વાત મેં.
હા તેમાં દ્યો. હાલો રોટલી બનાવો. હાલો દીકા, વાહ દીકા વાહ, જો બનાવવા મળ્યો છોકરો મારે. વાહ,
ખાવાના.
હા જો અનિલ મામા ક્યાં લાકડા ઓરા ભેરીને ઝોલ ભરો કે મમ્મી રોટલા થઈ જાય છે.
ખાવાનું. હાલો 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 ભરો હાલો. પપ્પા લેવા છે પાણીપુરી આમાં ખુશુબા હાટું સ્પેશિયલ. કા ખુશી? કૃપાલી ખાશે, પછી આમાં કુપાલ ખાય છે. જો હવે ખાલું ચાલુ કરી દો. હાલો આપણે આ પાણી પાણી અને એને બગાડ્યું.
ચાલુ જો ઈને બગાડી એમ બધા.
જો મિત્રો, જો અમારે ખાતો નથી, બગાડે છે. જો ખાઈ જા દીકા, ખવાય હો, બગાડે નહીં દીકા. હા કા ખુશી?
પોગાશે.
હા
લાલ મોઢું એનું.
હાલો મિત્રો, આમાં પાણી નાખી દો ને બિચારા બધા ખવડાવી દે. હાલો મસ્ત, હાલો પાણીપુરી ખાવા. દીદી રોટલી કરે છે, તેલ તેલ ઢોળે.
હાલો દોસ્તો થઈ ગયા છે, તેલ ઢોળીને મૂંઝાઈ ગયા છે.
હા.